તો આજે ડભોઈ વિધાનસભામાંથી રામ ભક્તો અયોધ્યા શ્રી રામના દર્શન માટે રવાના થયા છે. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ભક્તોને વડોદરા રેલવે સ્ટેશન પહોંચાડવા માટે ખાસ બસો મૂકવામાં આવી હતી. રામ ભક્તો માટે શરૂ કરવામાં આવેલ આસ્થા ટ્રેન મારફતે તમામ રામ ભક્તો શ્રી રામલલાના દર્શન કરી શકે તે માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તો માટે ટ્રેનની મુસાફરી ઉપરાંત અયોધ્યા ખાતે રહેવા તેમજ જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે કે જે પૈકી ડભોઈ વિધાનસભામાંથી કુલ ત્રણસો એંસી રામ ભક્તો અયોધ્યા ખાતે જવા રવાના થયા છે. ડભોઈ એપીએમસી ગ્રાઉન્ડ ખાતેથી રવાના થઈ રહેલા ભક્તોનો ઉત્સાહ વધારવા ધારાસભ્ય શૈલેષ પટેલ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બસને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામના ઐતિહાસિક મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી કે જે બાદ દેશના દરેક ધર્મપ્રેમી નાગરિક અયોધ્યા જઈને રામલલાના દર્શન કરી રહ્યો છે.
આજરોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલી રીતે એકતાલીસ હજાર કરોડની પરિયોજનાઓની ભેટ દેશને આપવામાં આવી છે, જેમાં પાંચસો ચોપન જેટલા રેલવે સ્ટેશનોનું નવીનીકરણ અને પંદરસો ઓવરબ્રિજ અને અંડરબ્રિજના કામોનું લોકાર્પણ. કદાચ આઝાદી પછી પહેલીવાર રેલવે માટે આટલી મોટી રકમ ફાળવવામાં આવી હશે અને આટલે એક સાથે આટલી બધી યોજનાઓનો અમલ એક જ દિવસે કરવાનું પહેલી જ વાર માનનીય વડાપ્રધાન મોદી સાહેબના હસ્તે થઈ રહ્યું, ત્યારે હું મોદી સાહેબનો આભાર માનું છું. ખાસ કરીને આજે વડોદરા અને તેમાં પણ ડભોઈ રેલવે સ્ટેશન ખાતે આ અંગેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં અમારા લોકપ્રિય સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા પણ ઉપસ્થિત રહ્યા, નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરના પ્રમુખ અને રેલવેની કન્સલ્ટેટિવ કમિટીના સભ્યો, સાથે જ ડભોઈ નગરના નાગરિકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા, રેલવે સત્તાવાળાઓ પણ ઉપસ્થિત રહ્યા અને તમામે આ યોજનાઓને આવકારી છે. કેટલીક ખામીઓ છે એ બાબતનું રેલવે સત્તાવાળાઓનું ધ્યાન પણ દોર્યું છે કે અંડરપાસમાં પાણી ભરાય છે, કેટલીક ઠેકાણે કામગીરી બરોબર નથી થઈ, આ બાબતનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં એનો પણ નિકાલ થશે એવી રેલવે સત્તાવાળાઓ તરફથી ખાતરી પણ આપવામાં આવી છે. પણ દર્ભાવતીનો ડભોઈ રેલવે સ્ટેશન એક જમાનામાં નેરોગેજ ટ્રેનોનું એશિયાનું સૌથી મોટું મથક તરીકે ઓળખાતું હતું. ફરીવાર ડભોઈ રેલવે સ્ટેશન નવા રંગરૂપમાં આવી રહ્યું છે. થોડાક વખત પહેલાં જ બત્રીસ કરોડ રૂપિયા નવીનીકરણ માટે ડભોઈને પણ ફાળવવામાં આવ્યા હતા અને કામગીરી પણ પૂર્ણ થવાના આરે છે. અહીંયા લોકો માટે પ્લેટફોર્મ ક્રોસ કરવા માટે અંડરગ્રાઉન્ડ ને ઓવરબ્રિજ બેવની સગવડ કરવામાં આવી છે. લોકોને વેઇટિંગ રૂમની પણ સવલત આપવામાં આવી છે અને એક આધુનિક રેલવે સ્ટેશન ડભોઈને મળ્યું છે. અને હવે આગામી દિવસોમાં અહીંયાથી પસાર થતી તમામ ટ્રેનો અહીંયા ઊભી રહે અને અહીંયાથી ટિકિટો આપવામાં આવે એવી રજૂઆત પણ સાંસદ સભ્ય તરફ પણ કરવામાં આવી છે, મારા દ્વારા પણ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં એનો પણ અમલ થશે. પછી આ રેલવે સ્ટેશન વધારે ધમધમતું થશે. ત્યારે આ પ્રસંગે ડભોઈ દર્ભાવતીના તમામ નાગરિકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું.
આજે પૂરા દેશમાં યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં એકતાલીસ હજાર કરોડ જેવી માતબર રકમ, પાંચસો ને ચોપન રેલવે સ્ટેશનોનો પુનઃ વિકાસ અને પંદરસો જેટલા ઓવરબ્રિજ અને અંડરપાસના લોકાર્પણો આજે અહીંયા માન્ય મોદી સાહેબે દિલ્હીથી ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. વર્ષો પછી આ દેશને આટલી મોટી રકમનું બજેટ રેલવેમાં ફાળવવામાં આવ્યું. અહીંયા આજે ડભોઈ એટલે કે દર્ભાવતી રેલવે સ્ટેશન પર આ કાર્યક્રમ કરવામાં આવ્યો. મારી સાથે અહીંના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શૈલેષભાઈ મહેતાજી, સાથે નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, સંગઠનના તમામ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં નગરજનો અહીંયા ઉપસ્થિત થયા. આ બજેટ થકી દરેક રેલવે સ્ટેશનોને આધુનિકરણનો લાભ મળશે અને યાત્રીઓને સુવિધા ઉપલબ્ધ થશે. જે પહેલાંની સરકારોમાં જે રેલવેમાં તકલીફ પડતી હતી એ તકલીફ દૂર થશે અને અત્યારે રેલવેમાં મુસાફરી કરવાનું યાત્રાળુઓએ વધારે પસંદ કરે છે. એનું કારણ એક જ કે આ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં જે સુવિધા ઉપલબ્ધ થઈ છે એને અમે આવકારીએ છીએ. માન્ય મોદી સાહેબને અભિનંદન પાઠવીએ છીએ કે આટલી મોટી માતબર રકમ દેશ માટે ફાળવી.